પોસ્ટ વિભાગ દ્વારા આજરોજ ગીતાંજલિ કોલેજ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને બચત વિશેની માહિતી આપવામાં આવી હતી તથા પોસ્ટ વિભાગમાં ચાલતી વિવિધ યોજનાઓ વિશે પણ માહિતગાર કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
Nilesh Raval, campus director, Gitanjali college. ભારતીય ડાક વિભાગ અને ખાસ કરીને ભક્તિનગર પોસ્ટ ઓફિસ દ્વારા ગીતાંજલિ કોલેજ રાજકોટ ખાતે એક સુંદર મજાના કેમ્પેઇનનું આયોજન થયેલું. Financial planning is a part of life, આ સૂત્રને ધ્યાનમાં રાખી અને જે આ યંગ જનરેશન છે, ખાસ કરીને કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ, આ વિદ્યાર્થીઓમાં બચતનું એક ચોક્કસ મહત્વ એમને સમજાય. ગુજરાતીમાં આપણી જે કહેવત છે કે બચત એ આપણો એક બીજો ભાઈ છે, આ કહેવતને સાર્થક કરતો ભારતીય ડાક વિભાગ દ્વારા ખૂબ સરસ મજાનો સેમિનાર કે જેમાં ગીતાંજલિ કોલેજ રાજકોટના લગભગ 501 વિદ્યાર્થીઓએ ખૂબ સારી રીતે એનો લાભ લીધો છે. એ વિદ્યાર્થીઓને ખાસ કરીને એના જીવનમાં બચતનું શું મહત્ત્વ છે, કેવી રીતે કઈ કઈ જગ્યાએ બચત કરવી જોઈએ અને ખાસ કરીને ડાક વિભાગ દ્વારા કઈ કઈ બચતની અલગ અલગ સ્કીમ છે, એમનો આજે એમને ખૂબ સરસ મજાનો પરિચય થયો છે. અને ચોક્કસપણે અમારી કોલેજના જે વિદ્યાર્થીઓ છે એ ભવિષ્યમાં ખૂબ સારી રીતે આ યોજનાઓનો પણ લાભ લેશે એવી અમને ખાતરી છે.
Ankur Donga, Bhaktinagar post office post master, ભારતીય ડાક વિભાગ. અમારા દ્વારા ગીતાંજલિ કોલેજમાં ખાસ રાવલ સાહેબ કેમ્પસ ડિરેક્ટરના સહયોગથી બચત અત્યારના સ્ટુડન્ટમાં, એટલે કે અત્યારના જે છોકરાઓ છે, યંગસ્ટર્સ છે, એમાં બચતનું મહત્ત્વ વધારવા માટે તેમજ છોકરાઓ અત્યારથી બચત કરતાં શીખે અને પોસ્ટ ઓફિસની અલગ અલગ યોજનાઓનો લાભ લે કે જે યોજનાઓ એમના આર્થિક ભવિષ્ય માટે ખૂબ જ ઉપયોગી થવાની છે, એનો અત્યારથી જ એ લોકો સમજે, એનો લાભ લે, એના એકાઉન્ટ ખોલાવે, એના માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેમિનારમાં અમે જ્યાં સુધી બાળકોને મળીએ છીએ, બાળકોને બચત વિશેની માહિતી આપીએ છીએ, તો બાળકો પણ ખૂબ જ ઉત્સાહથી એનો લાભ લે છે, એમાં પાર્ટિસિપેટ કરે છે અને અલગ અલગ જે સ્કીમ છે, પીપીએફ યોજના, સેવિંગ એકાઉન્ટ યોજના, પોસ્ટ ઓફિસનું ડિજિટલ એકાઉન્ટ એટલે કે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકનું વોલેટ એકાઉન્ટ, એવા અલગ અલગ પ્રકારના એકાઉન્ટ ઓપન કરવા માટે ઉત્સાહથી ભાગ લે છે. અને હું આ તકે દરેક જે યંગસ્ટર્સ છે, જે કોલેજ સ્ટુડન્ટ છે, એમને પણ હું અપીલ કરીશ કે આ પ્રકારની જે પોસ્ટ ઓફિસની અલગ અલગ સેવાઓ છે, અલગ અલગ જે યોજનાઓ છે, એનો લાભ લે, એના એકાઉન્ટ ખોલાવે અને એના આર્થિક ભવિષ્યને સુનિશ્ચિત કરે.
સુપ્રભાત મિત્રો, મારું નામ દૈવત રાવલ છે. હું ગીતાંજલિ કોલેજમાં બીસીએમાં સેકન્ડ યરમાં અભ્યાસ કરું છું. ગઈકાલે તારીખ 12 ડિસેમ્બરના રોજ અમારી કોલેજ દ્વારા પોસ્ટ ઓફિસમાંથી સેમિનાર યોજવામાં આવેલો હતો, જેના દ્વારા અમને પોસ્ટ ઓફિસની વિવિધ સેવાઓની માહિતી આપવામાં આવેલી હતી. પોસ્ટ ઓફિસ માત્ર ટપાલ લેવા દેવા માટેનું જ એક સાધન નથી કે સુવિધા નથી. પોસ્ટ ઓફિસ દ્વારા બીજી બધી ઘણી બધી સુવિધાઓ અને સેવાઓ આપવામાં આવે છે. જેમ કે તમારે બેંકની જરૂર હોય તો પોસ્ટ ઓફિસ એક બેંક તરીકે પણ કામ કરે છે. અને એ જ બાબતે અમને ઘણા બધા વિવિધ વિચારો અને વિવિધ યોજનાઓ માટેની અમને માહિતી આપવામાં આવી હતી. તેમાંથી અમારા બધાનું એમ કહેવામાં આવે છે કે આજના યુવા માટે દરેક જણ પોસ્ટ ઓફિસમાં નાનું મોટું ઇન્વેસ્ટમેન્ટ કરી શકે છે. અલગ અલગ ઘણી બધી સેવાઓ છે. એમાંથી એક પીપીએફ છે, પબ્લિક પ્રોવિડન્ટ ફંડ કરીને, જેનાથી તમને ટેક્સમાં પણ બેનિફિટ થઈ શકે છે, જે ટેક્સ ફ્રી છે, એક્ઝેમ્પ્ટ છે. તેમાં આપણે જરૂરથી જરૂર ઇન્વેસ્ટ કરવું જોઈએ અને અમે બધા અપીલ કરીએ છીએ કે જેમ બને એમ વધારેથી વધારે યુવાઓ પોસ્ટ ઓફિસમાં અલગ અલગ રીતે ઇન્વેસ્ટ કરે.